નમસ્કાર મિત્રો ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યાંગ છો ચાલો આપણે વાર્તાની શરૂઆત કરી એક ગામમાં એક કવિ અને કવિની રહેતા હતા બંનેની કલ્પનાશક્તિ અનોખી હતી અને બંનેને એકબીજા સાથે વાત કરવાની ખૂબ આકર્ષક લાગણીઓ હતી કવિનું નામ મયુર હતો અને કવિનીનું નામ નિશા હતું મયુરે જ્યારે કાવ્ય લખતો ત્યારે નિશા તેની ભાષાનો અંદરથી મેસમરીઝ થઈ જતી તે આહજનક અને છાવનીયાંગ કાવ્યોથી મયુરને પ્રેમ કરતી મયુર પણ નિશાને જોઈને ભાવનાઓની ઉમંગો અનુભવતો હતો એક દિવસ મયૂરે એક ખાસ કાવ્ય લખ્યું જેમાં દિલની લાગણીઓ નિશા માટે સ્પષ્ટ હતી તેણે કાવ્ય નિશાને પ્રસ્તુત કર્યું એ કાવ્યમાંગ એવું લખાયું હતું પ્રેમ કેવો અભિવ્યક્તિ છે જ્યાંગ બેહદ નાનકડા ક્ષણો પણ અનમોલ છે જ્યાંગ ધડકન બાજે છે ને રૂસ્પંદિત છે જે કાવ્યમાંગ તું સમાવી છે નિશાએ કાવ્ય વાંચીને મયુર તરફ નજર ભરકે જોયું એમને કહ્યું તમારા કાવ્યમાંગ જે લાગણીઓ છે તે મારી જ છે આ વાત કરતા બંને એ જાણ્યું કે એ સ્નેહી લાગણીઓ એ માટે રચાયેલી હતી અને મયુર અને નિશા કાવ્યના મધુર મધુર શબ્દોમાં આ કાવ્ય વિશારદ બન્યા કોઈએ સત્ય કહેલું છે પ્રેમ કાવ્યમાંગ છે કાવ્ય પ્રેમમાંગ છે આ કહાણીનો સંદેશ પ્રેમ અને કાવ્ય એકબીજાને સમજવા માટે જ હોય છે સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ મિત્રો ધન્યવાદ